જવાન જય કિસાન મિત્રો, આજે ફરીથી મગફળીની માથાકૂટની અંદર વિડીયો બનાવવાનો થયો છે. કાલે ઘણા મિત્રોના મને ફોન આવ્યા, ઘણા મિત્રોએ મને વોટ્સએપની અંદર જે આ સરકારના મગફળી કેન્સલના મેસેજ આવ્યા એ પણ મને નાખ્યા અને મને કે નિલેશભાઈ આ વિશે કાંઈ બોલો. મેં સારી વાત, ચાલો એક વિડીયો બનાવશું. એટલે જે હવાર હવારની અંદર પેલું કામ આ વિડીયો બનાવવાનું કરું છું. મિત્રો, આ લોકોને સેટેલાઇટની અંદર આપણા ખેતરની અંદર મગફળી છે કે નહીં દેખાય છે. આ સેટેલાઇટથી આપણા ખેતરની અંદર સણા વાવ્યા છે કે નથી વાવ્યા એ બધું દેખાય છે, પણ મિત્રો સેટેલાઇટથી આપણા ખેતરની અંદર નુકસાન થાય છે એ નથી દેખાતું. કે તમારા ખેતરની અંદર અતિવૃષ્ટિના કારણે, વાવાઝોડાના કારણે કે કોઈ પણ રોગના કારણે નુકસાન થયું હોય તો સેટેલાઇટથી નથી દેખાતું. ત્યારે એની સેટેલાઇટ આંધળી થઈ જાય છે ધૃતરાષ્ટ્રની જેમ. અને જ્યારે ખેડૂતોને કંઈક દેવાની વાત આવે તો સેટેલાઇટ સક્રિય થઈ જાય છે. અને જો તમારી સેટેલાઇટ સક્રિય હોય, સત્ય હોય અને સેટેલાઇટ તમારું સાચું જ બતાવતી હોય તો તમે ખેડૂતોને તલાટી મંત્રીના વાવેતરના દાખલા શા માટે લ્યો છો? ખેડૂતનો દીકરો હાયરમાં ઉભો રહીને તમને દાખલા કાઢીને દીધા છે, ઓનલાઈનમાં જોડીને દીધા છે, તે પછી તો ઓનલાઈન થયું છે. તો આજે ફરીથી તમે સેટેલાઇટનું ગતકડું કરીને ખેડૂતને ફરીથી હાયરમાં ઊભા રાખવા માટે નીકળી પડ્યા છો કે તમે ત્રણ દિવસની અંદર સાબિત કરી દો, અરજી કરો અને અમારે મગફળીનું વાવેતર છે એ તમે સાબિત કરીને બતાવો. તો મિત્રો મારે આજ કરવાનું છે. અને તમારે સેટેલાઇટની અંદર તમને મારા ખેતરની અંદર દાખલા તરીકે મગફળી નથી, તમને નથી દેખાતી મગફળી, તો મારા ખેતરની અંદર પોપૈયા વાવેલા તો દેખાય ને તમને, તો તમારે ત્યાં લખીને મોકલવું જોઈએ તમારે આ સર્વે નંબરમાં, અને નકશો દાખલા એમાં તો ફોટા પડી જાય, ફોટો પાડીને મોકલવું જોઈએ કે આ સર્વે નંબરમાં આ જગ્યાએ તમે પોપૈયા વાવ્યા છે. એટલે ખેડૂતને પણ ખબર પડે કે આપણે પોપૈયા વાવ્યા કે મગફળી વાવી છે. શા માટે ખેડૂતને હેરાન કરવા માંગો છો? અરે તમારે ન ખરીદવાની ઈચ્છા શક્તિ હોય તો ન ખરીદો, પરંતુ ખેડૂતને ખોટા હેરાન કરવાનું રહેવા દો. અને ખેડૂતની અમારી મજબૂરી છે, કારણ કે કંસના દરબારમાં લઈને જવાય એમ નથી. ત્યાંથી પાંચસો થી બીટ માંડે છે આ લોકો, અને સાતસો આઠસો નવસો ને હજાર અગિયારસો એ તો બધું સંપૂર્ણ પૂરું થઈ જાય છે. જાજામાં જાજી ખેડૂતની મગફળી પાંચસો થી એક હજારની વસારે કપાય છે આજની તારીખની અંદર. હજી આથી ખરાબ સમય આવશે, આથી હારો નહીં આવે, કારણ કે આ બધા મિલીભગતથી આ કામ હાલે કે માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓ, શેરમેનો અને વેપારીઓ આ બધા મિલીભગતથી કામ હાકે છે. હમણાં હળવદની અંદર મેં જોયું, કાલનો જ વિડીયો છે, મેં મારા ફેસબુકની અંદર શેર પણ કર્યો છે કે મિત્રો હજાર અગિયારસો એ મગફળીનું પૂરું થઈ જાય અને મિલીભગતથી બધા ધંધો કરે છે અને ખેડૂતોએ હરાજી બંધ કરાવી. માર્કેટિંગ યાર્ડના કોઈ પદ અધિકારીઓને હરાજી બંધ કરવાનો સમય નથી, એને નથી ખબર પડતી કે આ માલ આ ભાવે જાય છે. હવે કાલે બારસો વેચાતો આજે એનો એ માલ હજારમાં જાય તો બસો રૂપિયાનું એટલું બધું ગાબડું એક દિવસમાં ક્યાં કઈએ કોણ પાડી ગયું? અને કયું એવું આંતરરાષ્ટ્રીય બજાર એટલી બધી હેઠી હોય એવી?
કે બે એક જ દિવસમાં બસો રૂપિયા મને તમે ઓછા દો, કારણ કે આ લોકો ખેડૂતની મગફળીની આયર જોઈને ભાવ નક્કી કરે છે, ગુણવત્તા જોઈને નક્કી નથી કરતા, માર્કેટ જોઈને નક્કી નથી કરતા. ખેડૂતોનો માલ એક હારે મગફળી અત્યારે ઉત્પાદન ઉત્પન્ન થયું હોય એટલે ખેડૂતો બધા માલ લઈને આવ્યા છે અને ટેમ્પાઓની હાયર, ટ્રેક્ટરોની હાયર જોઈ અને ખેડૂતના માર્કેટિંગ યાર્ડના સાપરાની અંદર મગફળીના ઢગલા જોઈ અને ભાવ નક્કી કરે છે. નથી ખેડૂત અમુ જોતા કે નથી મગફળી અમુ જોતા. મિત્રો પાંચસો સાતસો આઠસો રૂપિયાની અંદર મગફળી વેચાય. હું ખેડૂતનો દીકરો છું, કેવી રીતે કોઈ ખેડૂતને પોહાય એ ખેડૂતના દીકરાને ખબર હોય. એમાં રાત દિવસ તમારો બાપ મહેનત કરી હોય, ભૂંડડા રોજડા ઢોરનું રખોલું કર્યું હોય, અને અતિવૃષ્ટિ હારે સામનો કર્યો હોય, પાણી ન હોય તો રાતનેથી પાણી વાયરું હોય, દવા ખાતર સુપર મગફળીના બિયારણના મજૂરીના ખર્ચાનો હિસાબ તો ક્યારેક કોક કરો. તમારે તો આમ હાથ મારીને પરવારું નક્કી કરવું પાંચસો, વળી એક સાડા પાંચસો કીએ અને સાતસો એ પૂરું થાય ને મિત્રો, તેથી અહીંયા દુખતું હોય ખેડૂતના દીકરાને. સાતસો એ જ્યારે આઠસો એ માંડવી આપણી પૂરી કે બસ ત્રણ વાર. મિત્રો ખૂબ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે. આ કોઈ આપણા માટે નથી વાતું કરે, અમે ખેડૂત નેતા છે. અરે એક ફેર તો કોઈ ખેડૂતનો ખ બોલો ને, કોઈક મગફળીનું કાંઈ ઓનલાઈનનું કંઈક તો કયો કે ખેડૂતને શા માટે હેરાન કરો છો તમે? તમને સેટેલાઇટથી દેખાતું હોય તો દાખલા નો કઢવાય, અને જે દેખાતું હોય લખીને ખેડૂતને મોકલો, એટલે ખેડૂતને ખબર પડે કે અમે શું વાવ્યું છે. આ તો તમે નક્કી કરી દો કે અમે તમારા ખેતરમાં માંડવી નથી, તો અમારે શું તમને બતાવવાનું? માંડવી જ હોય. અને ખેડૂતનો સર્વે નંબર આજ પંદર વીઘાનો હોય તો એમ સાત વીઘાની માંડવી હોય, સાત વીઘાનું બીજું કપાસ મરચી જે હોય તે, એટલે તમે એ જોઈને નક્કી કરી દો કે માંડવી નથી તો ઓલી સાત વીઘાની માંડવી હોય કે નહીં દેવા જવાની. અને કાં તમે આ મગફળી લેવાના ગતકડા જ બંધ કરો ને કે ભાઈ અમે સરકાર પાસે તો મોટી મોટા ફાંકિયા ઠોકો છો કે સૌરાષ્ટ્રની અંદર બમ્પર ઉત્પાદન અને ખેડૂતોએ એવડું મોટું મગફળીનું ઉત્પાદન કર્યું છે, ગૌરવની વાત છે. શેનું ગૌરવ લ્યો છો તમે? ખેડૂતને એવું હું આપી દેવાના હોત ગૌરવ? આપણા કૃષિ મંત્રીનો મેં વિડીયો જોયો છે કે સૌરાષ્ટ્રના ખેડૂતોએ જંગી બહુ આમ મગફળીનું ઉત્પાદન કર્યું એનું ગૌરવ છે. ગૌરવ તો તમારે ત્યારે લેવાનું હોય જ્યારે ખેડૂત ખુશ હોય. આ મગફળી ખેડૂતે પૈકવી વાત ખૂબ સારી વાત છે, રાતની મહેનત કરીને ખેડૂતો, પણ ખેડૂતના હાથમાં તમે શું દો છો? મિલીભગતથી તમે બધા ધંધા કરો છો અને તમે સાડા ચૌદસો રૂપિયા મગફળીનો ભાવ બહાર પડ્યો છે. સારી વાત છે, હાલો સ્વીકાર્યો કે ખેડૂતો માટે રાહતની વાત છે, પણ તમારી ખરીદીની ઈચ્છા શક્તિ નથી એ પણ દેખાય છે. તમે આવા સેટેલાઇટના ગતકડા કરો છો, હાયરમાં ઊભા રાખવાના ગતકડા કરો છો, ખેડૂત થાકી ગયો છે તમારાથી. બીજું ખેડૂતને કામ નથી, આજ કામ છે. હવે તમે આ મેસેજ મોકલા વળી ફરીથી ખેડૂતને એ નવી અસરથી કરવાનું, એ સાબિત કરવા માટે કે અમે મગફળી વાવી છે, અને એ પાછું ખેડૂત સાબિત કરી દે તો તમારી સેટેલાઇટને તમે સત્ય શા માટે માનો છો? તમને તમારા અધિકારીઓ ઉપર વિશ્વાસ નથી. અધિકારીઓ એટલે તલાટી ઉપર કે સર્વેયર કે તમારો જે કાંઈ ગ્રામ સેવક હોય એની ઉપર તમને વિશ્વાસ નથી, કારણ કે એના દાખલા તો અમે આપ્યા જ તમને, અને એની ઉપર વિશ્વાસ નથી તો એના દાખલા શા માટે માગો માગો છો?
તો સીધું તમે સેટેલાઇટથી. અને હું તો એમ કહું છું કે ખેડૂતના મારો દાખલા તરીકે નિલેશ કાંજી અકબરી, ગામ બાલાપર, સર્વે નંબર એકસો સાત આઠ મારો સર્વે નંબર છે. તો તમે સેટેલાઇટથી જોઈ લ્યો ને, એકસો સાત આઠમાં ભાઈ મગફળી વાવેલી છે. હા, કોઈને કાંઈ કાગળિયાની જરૂર નથી, હું મગફળી બધાને ખબર પડે. સીધો મારા મેસેજ મોકલી દો કે તમારા ખેતરમાં મગફળી છે ભાઈ, તમે ફલાણા જે સેન્ટરમાં નક્કી કર્યું હોય ને આ તારીખે તમે લઈને આવી જાજો. શા માટે કાગળિયા કરાવો છો? તમને સેટેલાઇટથી બધું દેખાય જ છે, ક્યાં કોઈને દાખલાની કાગળિયાની જરૂર છે? એકસો આઠ નંબરમાં મારું, એકસો સાતમાં મારું નામ છે, મારો સર્વે નંબર છે, એમાં મારું નામ છે, મારા ખેતરમાં મગફળીનું વાવેતર છે. તો સીધું જ તમને મારા મોબાઈલમાં મોકલી દો કે ભાઈ આટલી તારીખ આટલી તારીખમાં સુધીમાં તમે મગફળી તમારી જે કઈ જામકંડોરણા તાલુકામાં આવતું હોય સેન્ટર તો ત્યાં મોકલી દો, જે એક્સ વાય ઝેડ જ્યાં આવતું હોય ત્યાં. એમાં ક્યાં કોઈને દાખલાને ઓલું ઓલું નાયરમાં ઉભા રાખો છો ખેડૂને? તમને સેટેલાઇટ ઉપર વિશ્વાસ હોય, સેટેલાઇટથી જ તમારે કરવું હોય તો આ રીતે પણ થઈ શકે. પણ મિત્રો નહીં, તમારે તો માત્ર ને માત્ર ખેડૂને હેરાન કરવા છે, ખેડૂત પાસે ટાઈમ કાઢવો છે. એટલે દરેક વિચારવાની જરૂર છે, ખૂબ સમજવાની જરૂર છે. કોઈ ખેડૂતના નથી, આ માત્ર ને માત્ર સત્તા અને સંપત્તિ માટે લડાઈ લડે છે. વાતું કરે અમે ખેડૂતના દીકરા, કોઈ ખેડૂતનો ખ બોલવા તૈયાર નથી. અમે ખેડૂત નેતા છે, ખાતરના ભાવ વધે તો પણ બોલે નહીં, કપાસની આયાત ડ્યુટી ઘટાડે તો પણ બોલે નહીં, મગફળી પાંચસો થી હજાર રૂપિયામાં ખેડૂતોની ઢોલેટી પાય તો પણ બોલે નહીં. હવે તો અસંખ્ય ખેડૂતો ઉપર અન્યાય અત્યાચાર થાય છે મિત્રો, ત્યારે આ લોકો પાસે બોલવાનો સમય નથી હોતો. આને તો માત્ર પોતાની સત્તા માટે મોટા મોટા અડીંગા કરવા હોય, મોટા મોટા સભાઓ કરવી હોય, મોટી મોટી રેલીઓ કાઢવી હોય તો ખેડૂતના દીકરાઓને ગામે ગામ કહે ટ્રેક્ટર લઈને આવો ને મજૂરની સેલે બેહારીને લેવો, અને આપણા ગામે ગામ પાંચ હોકા ભરવા વાળા આ બધું એનું કામ કરશે. ટ્રેક્ટર ભરીને જાય, બસમાં બેહારશે, ટેમ્પા ભરશે. મિત્રો એ પાંચ જણાઓને એની પાસે અપેક્ષા છે, નાના મોટી ચૂંટણી લડવી હોય છે, નાના મોટું કામ કરાવવું હોય છે. પણ મિત્રો ખેડૂતોને બધાને કઈ કોઈ બુટલેગર નથી કે કાયમી માટે એની પાસે કઈ કામ નથી. અને બુટલેગર આપણે થવું શા માટે જોઈએ? આપણે તો પરસેવો પાડીને આપણે મહેનત કરીને આપણે ખાઈ છીએ. એટલે જેને કારા કામ કરવા છે એ એના હોકા ભરે. અને ખેડૂતના દીકરાને હું તો કાયમી માટે કહું છું, કોઈની કંઠી બાંધવાની જ ન હોય પક્ષની. કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈ પણ પક્ષની કંઠી ખેડૂતના દીકરાને બાંધવાની ન હોય, કોઈ જનતાને ખેડૂત બાંધવાની જ ન હોય. જે સારું કામ કરે, સારી વાત કરે, નિર્ણાયક વાત કરે, મિત્રો એને મત આપવાના હોય. આ તો અમે ફલાણાના, અમે ઢીકડાના, અમારો સમાજ ને અમારો આંધ, એ કાંઈ ન હોય. સારી વાત ને સારું કામ કરે એને મત દેવાના હોય. માત્ર ને માત્ર પોતાના માટે રાજકારણ કરે, પોતાના માટે સત્તા માટે આપણે ઉપયોગ કરતા હોય એવા લોકોને ઓળખી લેવા જોઈએ. અને જ્યાં સુધી તમે એવા લોકોને ઓળખશો નહીં ત્યાં સુધી તમારી માંડવીના ઢગલામાં પાંચસો રૂપિયાથી જ બીટ મંડાય, યાદ રાખજો. આ માર્કેટિંગ યાર્ડના ચેરમેન આ બધા ભારતીય જનતા પાર્ટી એ જોડાયેલા છે, એ તમારી હારે ક્યારેય અન્યાય ન કરી શકે. આ જગદીશ મહેતા કેમાં કંસનો દરબાર જ છે, આ કતલખાનું જ છે અને આ કતલખાનાના કર્મચારીઓ છે, યાદ રાખજો અમારા શબ્દો. એ તમારું ક્યારેય તમારા ખેડૂતના દીકરા છે, પણ ખાતેદાર છે પણ ખેતી નથી કરતા, એટલે એને ખેતીની વેદના ખબર નથી અને એ લોકોને એમાંથી ખેતી કરતા સારું વળતર મળી જાય છે. એટલે એ તમારું ક્યારેય કોઈ સાંભળે નહીં, તમારી વાતને સ્વીકારે નહીં. એ તો માત્ર ને માત્ર ઉપરથી ઓર્ડર આવે એ પ્રમાણે કાર્ય કરે. એને ખેડૂત હારે લેવા દેવા નથી, માર્કેટિંગ યાર્ડ હારે લેવા દેવા નથી, કોઈ હારે લેવા દેવા નથી. એને તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના હોકા ભરવાની છે, સાપલુસી કરવાની છે ને એમાંથી સંપત્તિ બનાવવાની છે. આ એનો ધ્યેય છે. એટલે દરેક ખેડૂત મિત્રોએ મારી વાત હાસી લાગે તો દરેક ખેડૂત સુધી પહોંચાડો. હું ગાયમીન માટે કહું છું, દરેક મીડિયાની અંદર કહું છું કે આ મદે ભરેલા રાવણોને એક ફેરે તમે નીચે ઉતારો અને સંગઠિત થાવ. જો તમારે સ્વમાનથી જીવવું હોય તો. બાકી તમારે જો આ જ રીતે ગુલામી કરવી હોય તો તમે તમારે હજી હાલે હમણો નાયકા રાખો, આ જ પરિસ્થિતિ રહે, કોઈ સુધારો નહીં થાય. અને ઓલો ગોપાલ ઇટાલિયા ક્યાંય સભા કરે તો પ્રશ્ન કરવા ઘણા લોકો આવે છે, આપણે વિડીયા જોઈશી. એટલે ભાઈ પ્રશ્ન ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા, ક્યારેક એને તો કરો. ઓલા ત્રણ દી થયા ધારાસભ્ય બન્યો છે અને એ સત્તામાં બેઠા છે, એને પ્રશ્ન કરો. એને તમારો કઈ ખરાબ કે હારા નર મોરા નિર્ણય એને લીધા છે એને તમે પ્રશ્ન કરો છો. પ્રશ્ન ત્રીસ વર્ષ થયા શાસન દબાવીને બેઠા છે, એને પ્રશ્ન કરો ને ભાઈ, આ ખાતરના સાડા અઢારસો કેમ થયા? આ કપાસની આયાતી કેમ તમે નાબૂદ કરી ડ્યુટી? આ મગફળી કેમ અમારી પાંચસો સાતસો માં વેચાય છે? અતિવૃષ્ટિ થાય તો ખેડૂતને કેમ સહકાર મળતો નથી? ખેડૂતોને વીમા કેમ નથી મળતા? આ મોંઘવારીએ કેમ માજા મૂકી છે? અમારી ડુંગળી ઢોલે ટીપાઈ છે. મિત્રો, એ પ્રશ્ન કરવાનો કોઈ પાસે સમય નથી. ઓલોને નિશો દેખાડવા માટે, વિડીયો બનાવવા માટે જે કઈ અપેક્ષા હોય એ લઈને નીકળી ગયા છે. શા માટે સત્યને દબાવવાના પ્રયત્ન કરો છો? પણ યાદ રાખજો, સત્યને તમે પરેશાન કરી શકો પણ પરાજિત ન કરી શકો. એટલે દરેક ખેડૂત મિત્રોને જો મારી વાતમાં થોડો કોઈ વિશ્વાસ હોય, મારી વાત થોડી કઈ હાસી હોય ને, તો ખૂબ ગંભીરતાથી વિચારજો ને આવનારા સમયની અંદર આ મધ્ય ભરેલી ભારતીય જનતા પાર્ટીને એક વાર હુપડા સાફ કરવાની જરૂર છે, જો ખેડૂતના દીકરાને સ્વમાનથી જીવવું હોય તો. બાકી હર વખતે કહું છું, બે મોનથાના ઢેફલા બસો ગ્રામ ભજીયામાં સડી નથી જવાનું. આ બસો ગ્રામ ભજીયાનો હિસાબ કરજો, પાંચસો સાતસોમાં મગફળી વેચે કેટલા આવે. એવા મોનથાના ડબલા ડબલા આપણે હેને ઘરે બનાવી શકીએ. તમારી બસો મણ મગફળી વેચવા ગયા હોય, આઠસોમાં આઠસોમાં હજારમાં વેચાણી હોય, એની મગફળી તમારી ચૌદસોમાં વેચે, તેનો ખાલી આંકડો કરજો કેટલો ફરક આવે. તમારો કપાસ પંદરસો સોળસો ઉપર જવાનો નથી. બે હજાર ચૌદ ની અંદર, બે હજાર તેર ની અંદર ખેડૂતના દીકરાએ તેરસો ચૌદસો માં કપા વેચ્યો હતો. આજે બે હજાર ને પચીસ છે, અગિયાર વર્ષ પછી પણ ખેડૂતના દીકરાને કપા એના જ ભાવે વેચવો પડે છે. છતાંય આપણે આંખું ન ખુલે તો આપણને કોણ આમાં સમજાવે? કદાચ આપણે અભણ છે પણ બુદ્ધિ વગર નહીં છે, અબૂત છે, આપણે નથી દેખાતું આપણને કે સાડા સાતસો ની એનપીડીએપી ની ઠેલી આવતી જાય, સાડા અઢારસો રૂપિયા દેવા જાય છે તો એના હોકા ભરતા એને મત દેવા જાય. અરે ખેડૂતનો દીકરો ભારતીય જનતા પાર્ટીને મત શા માટે આપે? આ સરકાર એના માટે એવું શું કર્યું છે કે ખેડૂતનો દીકરો એને મત આપે? તમારા દીકરી દીકરાને ભણાવવા જાવ તો હજારો લાખો રૂપિયાનું આપણે એની ફી ભરી છે.
મિત્રો, એ આપણે બધું ધ્યાનમાં લેવાની જરૂર છે. શિક્ષણ કેટલું મોંઘું કર્યું છે અને મોંઘવારી ખેડૂતના ભોગે સસ્તી કરવા નીકળ્યા છે. આ વસેટિયાઓના કે કોઈ સંગ્રહખોરોના એને નહીં કાંઈ, ખેડૂતના ભોગે મોંઘવારી સસ્તી કરવા આ સરકાર નીકળી છે. પણ ખેડૂતના દીકરાને મોંઘું લેવું પડશે એનું તો કોઈક વિચારો કે તમારા બાપા સાડા અઢારસો રૂપિયાની ઠેલી લઈને અમે માલ પકવી સીધું તો અમારા માલના પણ પૈસા આવવા જોઈએ. આ દવા ખાતર મોંઘા, મજૂર મોંઘા, ડીઝલ મોંઘું, અમારે મોંઘું નાખીને અમે માલ પકવી સીધું, અમારો માલનો ભાવ વધવો જોઈએ ને. તો મિત્રો, તમારા માલનું ઈનું ઈ જ ગયા વર્ષે વેચ્યું, આ વર્ષે સસ્તું વેચવાનું. ગયા વર્ષે હજાર આજુબાજુ મગફળી અગિયારસો હજાર વેચતા હતા, આજુ તો નવસો હજારમાં જ લેવાય છે. જાજી મગફળી આઠસો થી નવસો માં વેચાય છે મિત્રો. એટલે ખૂબ વિચારવાની જરૂર છે અને મારો વિડીયો દરેક ખેડૂત સુધી પહોંચાડો એવી નમ્ર વિનંતી. જય જવાન, જય કિસાન.